તો અમિતભાઈ ઉપર આવે છે ને અમિતભાઈ ને કાવ્યાબેન રાખડી બાંધે છે. હવે મારો વારો અને મેહુલભાઈ પછી બાંધે. તો આપણે કઈ દેવાનું થતું નથી, રૂપિયો જ દેવાનો છે.
હા, તો વાંધો નહીં, રૂપિયો નથી.
અરે, આવી બેન કોને મળે? કાવ્યાની બેનની છે, પછી વચલી બીજી છે એ મારા દાદાની છોકરી એટલે પાયલી દીની છે, ત્રીજી છે એ કાવ્ય બનાવી એ છે, મેરે ભૈયા વાળી છે તન્વી દીદીની. તો કેમ છો મિત્રો? તો ગુડ મોર્નિંગ બધાને. તો ફરી એક વખત તમારો બધાને એક એવા નવા વ્લોગમાં સ્વાગત છે. I hope કે તમે બધા મજામાં જશો ને. ભાઈ, આજે તો છે રક્ષાબંધન અને સવારના પોરમાં હું કેટલા વાગે જાગ્યો કહું? 6:30 વાગ્યાનો જાગું છું. કાલ રાતે પાછા મોડા આવ્યા હતા અમે, અને કાલ રાતે કેટલા 1:30 વાગી ગયો તો ઘરે આવતા ને આવતા, ને 2 વાગે 2:30 વાગે હું સૂતો અને 6:30 વાગ્યાનો જાગી ગયો. અને અત્યારે છે ને ભાઈનો ફોન આવ્યો છે, જવું છે રેલવે સ્ટેશને. ભાઈ અને ભાભી આવી ગયા છે એને લેવા માટે. તો ચાલો પહેલાં છે ને હું ભાઈ ભાભીને લઈ આવું અને પછી આમ જવું. સવારના પોરમાં જાગ્યો છું ને એટલા માટે. રેલવે સ્ટેશન તો પહોંચી ગયો ને હું છે ને ભાઈ ડબ્બાની અંદર ગળી ગયો. કયો ડબ્બો છે એ મને એને ખબર નથી, પણ ડબ્બાની અંદર ગળી ગયો છું. હવે એ ભાઈ બહાર આવશે એની રીતે હું પાછો બહાર વાયલી નીકળી જાઉં. હર હરમાં જોવો ભાઈ રેલવે સ્ટેશનનો વ્યૂ, મસ્ત વ્યૂ આવે છે. આમ જોવો તો ખરી મજા જ આવે. તો બીજા ડબ્બામાં તો હું ગળી ગયેલો છું, બહાર નીકળું ભાઈ એની રીતે આવી જશે, હું બહાર નીકળું ફોન કરું કે સાચો હોય એમ. ભાઈ અને ભાભીને લઈને હું આવ્યો છું ઘરે. અને ભાઈ આજે છે પાછું રક્ષાબંધન, તો હું છે ને પહેલા નાહી ધોઈને થઈ જાઉં તૈયાર. અને પાછું કારણ કે જવાનું છે આજે અમારે પાછું ગામડે ખારી જવાનું છે, કારણ કે ત્યાં છે ને ભાઈ સત્યનારાયણ ભગવાનની કથા છે. તો હમણાં મારે કેટલા 11 વાગે કોણ નીકળી જવાનું છે. તો હું પહેલા નાહી ધોઈને ફ્રેશ થઈ જાઉં. તો ફાઇનલી મિત્રો નાહી ધોઈને થઈ ગયો છું તૈયાર, અને કાવ્યબેન છે ને પણ તૈયાર થઈ ગયા છે. એ કાનાજીને તૈયાર કરતી હતી ઓલરેડી, અને હું છે ને એને ખબર નથી ને ગામમાંથી એની હાટું છે ને ભાઈ જો ચોકલેટ લેતા આવ્યો છું. તો એને બોલાવું ને પછી કહું રાખડી બાંધી દે, પછી એમ કહેવાનું છે કાંઈ નથી રૂપિયો જ દેવાનો છે એમ કરીને પછી છે ને વાહલિયા ચોકલેટ દેવાની છે આપણે. અને અમિતભાઈ ને યુવાન છે આવ્યા છે અહીંયા. અય ચેકો ચેકો. તો અમિતભાઈ ઉપર આવે છે ને અમિતભાઈ ને કાવ્યાબેન રાખડી બાંધે છે. એક કાવ્યની છે ને એક પાયલીદીની છે, તો રાખડી બાંધે છે ઈ. તો કાવ્ય અમિતભાઈને રાખડી બાંધી દીધી છે. હવે મારો વારો અને મેહુલભાઈને પછી બાંધે. તો અત્યારે ભાઈ છે ને પહેલાં મને ફટાફટ બાંધી દે, કારણ કે મારે જવું છે ખારી અને ત્યાં ભાઈ છે આજે કથા ને મારે થાય છે મોડું. ઓકે, ઓલી રૂમમાં લે. તો કાવ્યાબેન આવી ગયા છે ને ભાઈ, તો કાવ્યાબેન રાખડી બાંધજો જલ્દી જલ્દી, મારે પછી જવું છે. આપણે કઈ દેવાનું થતું નથી હો, રૂપિયો જ દેવાનો છે.
હા, તો વાંધો નહીં, રૂપિયો નથી જોતો મને.
અરે, આવી બેન કોને મળે? અરે ભગવાન, જો.
આમાંલી છે ને આ કાવ્યબેનની એક રાખડી છે, એક મારા દાદાની છોકરી છે એટલે પાયલ દીદીની એક રાખડી છે અને એક તન્વી દીદીની ત્રણ રાખડી છે. પણ હું ચાર રાખડી બાંધવાનો છું. કાવ્ય એક બનાવેલી છે ને મને ગમી ગઈ છે એટલા માટે ચાર રાખડી બાંધશું. તો કાવ્યબેન જો ભાઈ પેલી રાખડી બાંધે છે, ભાઈ બાંધી હોત તો લે.
બહુ દોરા પહેરે છો.
એમ ને દોરા તો પહેરવા પડે, મને દોરા છે ને ગમે વધારે એટલે હું પહેરું. એટલે ગમે એટલે એવું નથી, ભગવાન માતાજીના જે દોરા હોય ને એ જ પહેરું છું હું. તો કાવ્યબેન જો રાખડી બાંધે છે, જલ્દી બાંધો.
આ તારો દોરો લેના પણ.
આપણે તે ના વચ્ચે નાખ્યું તો હું શું કરું? તો ભાઈ રાખડી બાંધી દીધી છે આપણને. તો હું ચારે રાખડી પેલા બંધાવી લઉં, ઓકે? તો આ રાખડી છે ને તન્વી દીદીએ મને સુરતથી મોકલાવી છે ને એ કાવ્યબેન મને બાંધી દે છે. અને ટોટલ આપણે ભાઈ ત્રણ જ બાંધવાની હોય, પણ કાવ્યબેન એક બનાવી હતી ને આજે વચ્ચે બ્લુ દોરાવાળી, હું તો દેખાડું બ્લુ દોરાવાળી છે ને જે કાવ્યબેને બનાવી હતી, મને ગમી ગઈ, મેં કીધું બાંધી દે.
કઈ બનાવી હતી દેખાડો.
અને કાવ્યબેનને ભાઈ જો આપણે ચોકલેટ આપી છે, બસ ને થઈ રહેશે ને ચોકલેટમાં. જો આવી ચાર ટોટલ રાખડી થઈ ગઈ છે. તો પેલી કાવ્યાની બેનની છે, પછી વચલી બીજી છે એ મારા દાદાની છોકરી એટલે પાયલ દીદીની છે, ત્રીજી છે એ કાવ્ય બનાવી એ છે, મેરે ભૈયાવાળી છે તન્વી દીદીની.
A few moments later.
રત્નીભાઈ તો આવી ગયા છે ને હવે જાય છે ભાઈ ખારી સીધા. તો ચલો મોડું થઈ ગયું છે, મોડું થઈ ગયું હો ફેરું. તો પહોંચી ગયા છીએ ગામડે ખારી. અને જો ભાઈ હર્ષ સામે રમે છે, દાદા સામે ઉતા છે અને સામે ઘડીક હું બેઠો હતો. અને અત્યારે જે બધો સામાન હતો ને ગાડીમાં એ બધો કાઢી નાખ્યો છે આપણે. ને હમણાં કથાની બધી તૈયારી કરવાની થશે ભાઈ આપણે. શું કરે હે, શું કરે?
શું કરશો?
તને પૂછું શું કરશો?
તમે પૂછો શું કરશો?
કેમેરો ચાલુ છે એટલે નહીં બોલે એવું છે, શરમ લાગે?
હા
એટલે લગી તોફાન કરતો હતો બહુ,
હા,
તો બે જણા સાનો મનો કરતો હતો ને?
બહુ દબાણ કરે, ભાવનગર થી છે.
હા કરતો હતો ને તોફાન.
લાંબ બનાવો ને, લાંબ મોઢું જોવે એનું.
હું બનાવું? કાનૂન જેવું કઈ આવે છે? કાનૂન જેવું કઈ આવે છે એમ?
આવે જ છે અત્યારે.
આવે જ છે અત્યારે. થાકી ગયો બિચારો હર્ષ 2 દિવસથી. હા બાણ બનાવ્યું તે તો બનાય.
બનાવું છું.
તો આમ જો મવાથી પાલટી આવી ગઈ, બધા કેવો ભેગા ભેગા નાસ્તો કરે છે.
આ
અહીંયા તો તું મારી કામ છે ભાઈ.
ઇન્ટરવ્યુ લઈ લેજો હરખી.
હા, નહીં, માર કામ છે. હા, મેં છે કથા ચાલુ ના ભાઈ ફોન જોવે છે અહીંયા. ફોન મૂક, ફોન મૂક, ફોન મૂક.
મંગલ્ય શિવે શિવે સાધિકે શરણમે ગૌરી નારાયણી નમોસ્તુતે નારાયણી નમો દયાબલિતે નારદિના પુષ્પણી પુષ્પણી રસે કથા નિમિત્તે નવગ્રહ દેતા પૂજન કરી કૃષ્ણ અર્પણ નમસ્તો.
આ ત્રણ ટેણિયાને છે ને ભાઈ ફોન જોવા સિવાય કાંઈ બીજો ધંધો જ નથી. આમ બેહો ને.
गाइस सच्ची है ना, दूसरा टीवीटी में लाइक करना, सब्सक्राइब भी करना, लाइक भी और शेयर भी।
હા હા, જો આ કાંઈક એવું કહે છે. શું
शेयर।
શોર્ટ વિડીયો હાલે છે એમ ને જોવાના. તો સંજય દાદા આવે છે ધીમે ધીમે હાલતા હાલતા. હાલો, તમારી વાટ જોઈ કયું રા, જલ્દી આવો. ધીલુભાઈની પ્રસાદ ભરવાની સ્પીડ જોવો તમે, એમ જોવો. હું અત્યારે છે ને ઢીંગુને લઈને રમાડું છું ઘડીક. એ રહેતી નહોતી તો મેં કીધું લાવું હાસું. જો ક્યાં જાવું? ન્યા ખાટલે બેવું, ખાટલે બેવું, બે દાદા બે જા. પડતી નહીં હો, પડતી નહીં. જીબડા કાઢ તો, જીબડા કાઢ. મારો દીકો. હાલો કાકા ભાઈ આવો, હાલો હાલો. ભૂપ થઈ જાઓ. સાની નહોતી રહેતી, મેં ઘડીક રમાડી અહીંયા. ત્યારે વાળા છે ભાઈ લાડવા બધા. આમ જોવો ભાઈ, કદા થઈ ગઈ છે પૂરી. અને ભાઈ અત્યારે છે ને ફ્રેશ થઈને ઘડીક છે ને ખાટલે બેવું પડે. આ છોકરા હક નથી લેવા દેતા મને યાર.
પણ તમાર આ તુષાર ટીવીટી ને લાઈક કરજો અને શેર કરજો.
હે પણ બસ હવે કેટલી વખત બોલી મારો ભાઈ. શિવભાઈ કીધું છે તો બધા લાઈક કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી મને શાંતિથી બેવા જો ભાઈ ઘડીક.
બરોબર કરી દીધું ભાઈ હવે.
આય ભગવાન, થાકી ગયા છે એમ ને. તો બે ગયા છે બધા જમવાના. જો મસ્ત મજાનું રીંગણા બટેટા, રીંગણા બટેટા શું આખા રીંગણા ને બટેટાનું શાક ને અરે રોટલો ને દૂધ ખાઈ લીધું છે. ને હરેશભાઈ જો એ કંઈક બારે હોય જ જવું છે, થાકી ગયા છે બધા. તો અહીંથી હવે જોઈ ક્યાં જવું છે, અહીંયા હું કે પછી દેગવડા ફામે જાવ એનું નક્કી નથી. તો મસ્ત મજાનું જમી તો લીધું છે ને ઘડીક અહીંયા ભાઈ વાડામાં ખાટલે બેઠા છીએ. તો પહોંચી ગયા છીએ ભાઈ દેગવડા ફામે ને લઈ લીધા છે આપણે ઠેલા. અને સામે છે ને ભાઈ રૂમ દેખાઈને આપણે જવાનું છે. તો હાલો જઈએ, ઊંઘ આવે છે, વિડીયો એડિટ કરીને સુઈ જવું છે. તો ભાઈ હવે તો છે ને વિડીયો એડિટ કરીને સીધું સુઈ જ જવું છે. અને આ છે આપણો રૂમ અને બહાર હોવાનો ઈરાદો છે. અને બાકી તો ભાઈ આજ માટે એટલું જ થાય. હોપ કે તમને બધાને વિડીયો પસંદ આવ્યો છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ કાલ સીધા એક નવા બ્લોગ સુધી. ત્યાં સુધી બધાને બાય બાય. સબસ્ક્રાઈબ કરતા જજો. Bye bye.